નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આદર્શ નિવાસી શાળા ડેડીયાપાડા ખાતે આ વાલી સંમેલનની ઉજવણી. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરના નેજા હેઠળ આદિવાસી બાળકોના અભ્યાસ અને રહેવા જમવા માટેની સંપૂર્ણ સુવિધા સાથે કેટલાય બાળકો ત્યાં રહીને અભ્યાસ કરતા હોય છે. જેઓ ઊંડાણ વિસ્તારમાંથી આવતા હોય છે ત્યાં રહીને તેમનો અભ્યાસ કરતા હોય છે. શાળામાં વાલી સંમેલનની ઉજવણીમાં આદર્શ નિવાસી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના ડેડિયાપાડાના જાંબાઝ એમએલએ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વાલી મિટિંગમાં એમએલએ શ્રીનું શાળાના વિદ્યાર્થી દ્વારા આદિવાસી નૃત્યની તાલે એમને સ્થળ સુધી લઈ જવામાં આવ્યા અને તેમને આ નૃત્યને પણ સન્માન સાથે માન આપી મંચ સુધીની સફર કરી અને ત્યારબાદ એમનું આદર્શ નિવાસી શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય શાળા કર્મચારીઓ સાથે એમએલએ શ્રીએ કર્યું. ત્યારબાદ એમના ભાષણમાં એમને એમના વિદ્યાર્થી કાળના તે સમયની યાદોને વાગોળી તે સમયના શિક્ષકશ્રીઓ અને તેમના સમયે રહેલા અન્ય કર્મચારીઓની યાદ તાજી કરી યાદોને વાગોળી બાળકો સમક્ષ રજૂ કર્યું હતું અને આદર્શ નિવાસી શાળાને દસ હજાર રૂપિયાનું દાન કર્યું હતું. આ સંમેલનમાં ત્રણસોથી વધુ વાલીઓએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવવા એમનો સમય ફાળવ્યો હતો. રિપોર્ટર અવધેશ ગોહિલ, પ્રતિનિધિ કિરણ પરમાર, Azad Media Live, ડેડીયાપાડા.
ત્રણસો વિદ્યાર્થીઓના ખાલે આદ્રોજા સાહેબ અને શંકર સાહેબ ખૂબ કાળજી રાખતા હતા. મને યાદ છે ત્યાં સુધી અમારા ત્રણ ચાર જણનો સ્ટાફ હતો, સાથે રસોઈયા તે વખતે દલુભાઈ હતા, સાથે પટામાં પટાવાડામાં ખાટ ખાટભાઈ હતા, રાણાભાઈ હતા. હજુ આખો ચિત્ર મને રસોઈયાથી માંડીને બધું યાદ છે. તો તે જમાનો કંઈક અલગ હતો, જ્યારે આ શાળામાં માન્ય શંકર સાહેબ, આદ્રોજા સાહેબ જ્યારે
રૂમાલ ના મારી વ્હાઈટ રૂમાલ હતી તે.